નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે સમગ્ર ભારતભરમાં હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભક્તોએ હનુમાનજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. દેશભરમાં હનુમાન જયંતીની ઉજવણી હર્ષોલ્લાસથી કરવામાં આવી રહી છે, જેમાં હનુમાન મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો પૂજા અર્ચના અને ભજનમાં લીન બન્યા છે. ત્યારે આણંદ જિલ્લાના લાંભવેલ સહિત અનેક ગામડાઓમાં હનુમાન દાદાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આણંદમાં આવેલ રોકડિયા હનુમાનજી મંદિરે અન્નકૂટ દર્શન તેમજ હવનનું ભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ હજારો ભક્તોએ દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
આજે HanumanJayanti છે. સનાતન હિન્દુ ધર્મમાં હનુમાન જયંતિનું ખૂબ અનેરું મહત્ત્વ છે. પ્રભુ રામચંદ્રની, કૃષ્ણચંદ્ર પરમાત્માની અને ભગવાન સ્વામિનારાયણની જેને ખૂબ સેવા કરી છે એવા હનુમાનજી, જેઓ ચિરંજીવી છે, એમનો આજે જન્મદિવસ છે અને સારા ભારતમાં હિન્દુ સનાતન ધર્મમાં ખૂબ ભવ્યતાથી ભવ્યતે ઉજવાય છે. અને આ વર્ષ તો એવું છે કે પાંચસો વર્ષની ગુલામી બાદ અયોધ્યામાં પ્રભુ પ્રભુ રામચંદ્ર લાલા બિરાજમાન થયા હોય અને એ વર્ષમાં જ્યારે હનુમાનજીનો આ જયંતિનો મહોત્સવ ટૂંકા ગાળામાં નજીક આવતો, તો આજે આજે મંદિરમાં ભક્તોનો પ્રવાહ જોઈને આપણને એમ થાય છે કે આજે ખૂબ હરિભક્તોમાં ઉત્સાહ છે. આજે સવારે ચાર વાગે, સાડા ચાર વાગે મંગળા આરતી કરવામાં આવી. સાડા છથી પોણા સાત દરમિયાન અન્નકોટ અરે અભિષેક, રાજ્યોપચાર પૂજન કરવામાં આવ્યું. સાડા આઠ વાગે મારુતિ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો. આ યજ્ઞમાં અનેક હરિભક્તો બેસીને પૂજનમાં લાભ લઈ રહ્યા છે. સાડા બાર વાગે આ મંદિરમાં અત્યારે જે દર્શન જે દેખાય છે એ અન્નકૂટ છપ્પન ભોગનો ધરાવવામાં આવ્યો. મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુવર્ય ભક્ત વત્સલદાસજી સ્વામી તથા યજમાન પરિવાર દ્વારા ઠાકોરજીની આરતી ઉતારવામાં આવી. સાંજે છ વાગે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, વડતાલ મંદિરના ચેરમેન પરમ પૂજ્ય સદગુરુવર દેવપ્રકાશ સ્વામી, વડતાલ મંદિરના કોઠારી સ્વામીશ્રી, અન્ય સંતો તથા આ મંડળના મંદિરના સંતો દ્વારા તથા આ મંડળના રુસ્તમબાગ સ્થિત સંતો અહીં અત્યારે પધારી દર્શનનો આશીર્વાદનો લાભ આપશે, યજ્ઞની પૂર્ણાહુતિ કરશે. સાંજે સાત વાગે સંધ્યા આરતી ઉતારવામાં આવશે. દસ વાગે આ યજ્ઞ અન્નકૂટનો ઉત્થાપનની આરતી થશે અને રાતે સાડા અગિયાર વાગે શયન આરતી કરવામાં આવશે. આજે સવારથી સાંજ સુધી જેટલા હરિભક્તો આ મંદિરમાં આવે છે એને મંદિરની પરંપરા મુજબ ખમણ અને બુંદીનો પ્રસાદ વેચવામાં આવે છે.
આજે ચેનલના માધ્યમથી આજે બધા ભક્તો જે લાઈવ દર્શન કરી રહ્યા છો, ટીવી પર કે યુટ્યુબ પર જે દર્શન કરી રહ્યા છો, આજે મંદિરના સંચાલક તરફથી મારી એક ફરજ છે, આપને આમંત્રણ આપીએ છીએ કે આ એવા મહાપ્રતાપી દેવ છે કે જેને ભગવાન સ્વામિનારાયણ ઊભા રહીને ગોપાળાનંદ સ્વામી દ્વારા આરતી ઉતારવામાં આવી હતી અને એવું ઓજસ પૂરવામાં આવ્યું હતું કે આ હનુમાનજી કષ્ટભંજન હતા અને એને બદલે રોકડિયા હનુમાનજી નામ પડ્યું છે. એવા મહાપ્રતાપી હનુમાનજીએ એની મંદિર સંપ્રદાયની આગવી પ્રણાલીથી મુજબ સુંદર મજાનો હનુમાન જયંતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આ પ્રત્યક્ષ આવી આવી દર્શન કરી હનુમાનજીનો, સ્વામિનારાયણ ભગવાનનો રાજીપો મેળવશો. જય શ્રી સ્વામિનારાયણ.
દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.